ગોમ સ ફિદા. એ તમે ના બોલો તો કઈ નહીં, પણ થોડી સ્માઈલ તો આલો. એ મારા રોહિત કુમાર ઉપર આખો એ વેડા ગોમ સ ફિદા. એ ના બોલો તો કઈ નહીં, પણ હસો તો ખરા. ના બોલો તો કઈ નહીં, પણ હસો તો ખરા. મારા રોહિત કુમાર ઉપર આખું વેડા છે ફિદા.
રોહિત કુમાર ઉપર આખું વેડા ગામ ફિદા.
અને આ રોહિત કુમાર માટે આપણે ગાયા, પણ મને બીજું ગીત યાદ આવે છે મારી બેન માટે, કેવું ગાવું છે, કારણ કે આ જ્યારે મારી રિમ્પલબેન જ્યારે ભીલડી ગામમાં ગયેલા ને કોઈ દિવસ ફરવા, અને જોઈ ગયેલા કે મારા રોહિત કુમાર કોઈક બજારમાં ફરે છે, અને બજારમાં ફરતા મારા રિમ્પલબેન સાને માને જોઈ ગયા છોનું સોનું. ત્યારે રિમ્પલબેન કેવું કહેતા હોય ખબર છે? કેવું કહેતા હોય રોહિત કુમાર? તમને નથી ખબર ને? સોનો સોનો ફરવા જશો? નથી જતા. તમારા રિમ્પલબેન કેવું કહે છે, સાંભળશો વેડાવાળા આપણા? હા. એ હા, સોરા ચો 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 જ્યો તો ફરજાડી ચૂડલો વીંજવાને.
એ સોરા ચો ચો જ્યો તો હજારી ચૂડલો વીંજવાને.
એ સોરા ચો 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 જ્યો તો ફરજાડી ચૂડલો વીંજવાને.
સોરા ચો ચો જ્યો તો હજારી ચૂડલો વીંજવાને.
એ છોડી, આ છોડી, એ છોડી, આ છોડી, એ છોડી, વેડા ગોમ મોહ ગયો તો હજારી ચૂડલો વીંજવાને.
સોરી વેડા તે ગોમ મોહ ગયો તો હજારી.